અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો હતો કે ભારત હવે રશિયા પાસેથી તેલ ખરીદશે નહીં. ગુરુવારે વ્હાઇટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સને સંબોધતા ટ્રમ્પે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મારા મિત્ર છે. ભારત રશિયા પાસેથી ઓઇલ ખરીદે છે તેનાથી હું ખુશ ન હતો, પરંતુ આજે તેમણે પીએમ મોદીને ખાતરી આપી કે તેઓ રશિયા પાસેથી ઓઇલ ખરીદશે નહીં. આ એક મોટું પગલું છે. હવે ચીન પાસેથી પણ એવું જ કરાવવું પડશે. અને હકીકતમાં અમેરિકાએ રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ઓગસ્ટ બે હજાર પચીસમાં ભારત પર પચીસ ટકા વધારાનો ટેરિફ લાદી ચૂક્યો છે. અગાઉ તેણે પચીસ ટકા પારસ્પરિક ટેરિફ લાદ્યો હતો, જેનાથી ભારત પર કુલ ટેરિફ પચાસ ટકા થયો હતો. જોકે ભારતે હજુ સુધી રશિયન તેલ ખરીદી અટકાવવા અથવા ઘટાડવાના કોઈ ઈરાદાની પુષ્ટિ કરી નથી. આ દરમિયાન ટ્રમ્પના દાવા બાદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પથી ડરવાનો આરોપ લગાવ્યો અને રાહુલ ગાંધી એક્સ પર ખાસ લખ્યું હતું કે.